હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. I hope કે તમે બધા મજામાં હશો અને અમે પણ
મજામાં જ છીએ.
તો ફેમિલી, ઘણા ટાઈમ પછી આજે આપણે ફરીથી મળ્યા છીએ અને એમાં એવું છે કે વાગી રહ્યા છે અત્યારે 11, જો કે 11:15 જેવું થઈ ગયું છે અને અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે બહાર. ક્યાં જઈએ છીએ તો હવે કોઈને નથી ખબર.
ઝુડિયોમાં મને ખબર.
બેનને ખબર છે એવું છે? તને ખબર હતી?
હા,
જો બેનને ખબર પડી ગઈ એવું છે એમ. મેં કીધું ત્યાં જઈને હું શિવને પણ કહીશ, પણ કંઈ નહીં, હવે બેનને તો ઓલરેડી ખબર છે. પણ હજુ બીજી થોડીક એવી વાત છે કે જે શિવને નથી ખબર. હો તો શિવ, તમે આગળ જઈને તમને ખબર પડશે એટલે. અને બીજી એક વાત એ હતી કે
અમારા બેન આવી ગયા છે.
હા, આ બેનનો આજે છે બર્થડે, તો અમારા વતી હેપી બર્થડે.
Thank you.
એટલે બધા સાથે અત્યારે જઈએ છીએ બહાર. હા ચલો, તો મોડું કર્યા વગર ફટાફટ બોલો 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 જલ્દી.
બાબા, હું એક વાત કહું? મારા ગુરુ દીદી બહુ પસંદ.
<laughs> ગુડી દીદી બહુ પસંદ છે, આખો દિવસ ગુડી દીદી જોડે રહેશે એટલે નહીં શિવ?
હા.
તો ફેમિલી, હવે ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે ફટાફટ નીકળીએ અને ત્યાં જઈને મળીએ. ફેમિલી, હવે પહોંચી ગયા છે અને કેટલા વાગે છે તો કઈ ખબર નથી, કારણ કે બસ હવે આપણે એક્ટિવા પાર્ક કર્યું છે અને શિવબાનો મૂડ જતો રહ્યો છે, કારણ કે બેન રસ્તામાં સૂઈ ગયા હતા. તો શિવબાએ કીધું એમ સૌથી પહેલા આપણે ઝુડિયોમાં જ જઈએ, થોડી ઘણી ખરીદી કરી લઈએ અને પછી વિચારીએ કે શું કરવું છે કે પછી ક્યાં નેક્સ્ટ જવું છે. તો ચલો ઝુડિયોમાં. તો મિત્રો, આપણે આવ્યા હતા શિવબા અને ખાસ કરીને આમના માટે પણ અહીંયા આ બંને માટે છે ને કંઈ પણ મતલબ કહેવાય ને અવેલેબલ છે, પણ એમને કંઈ પણ ગમ્યું નથી અને શિવબાને ગમ્યું એ બધું એમની સાઈઝની નહોતું, હે ને શિવ? બધી મોટી સાઈઝ હતી. તો તું હવે જલ્દીથી જાડી થઈ જા.
બાબા, બાબા, તમે તો એમ કહેતા હતા, તમે તો એમ કહેતા હતા
હા. શું?
મને કઈ ખબર નથી અહીંયા આપણે જવાનું છે.
હા, પણ તને ઝુડિયોની ખબર હતી, હવે નેક્સ્ટ બીજું છે ને એ તને નથી ખબર.
અત્યારે જવાનું છે.
હા, જવાનું છે ને. સ્ટોક ઘણો બધો થોડો નવો પણ છે હવે છે ને, એમાં એવું છે કે આપણી પસંદગીનું થોડું ઓછું છે. શિવબા તો થાકી ગયા છે ને શિવન્યા?
પણ હું થાકી નથી પણ
ભૂખ લાગી ગઈ છે. હવે થોડી વાર સહન કરી લે, હા ને?
ના, નહીં.
હા, પણ બહાર જઈએ ત્યાં સુધી તો આપણે રહેવું પડશે ને પછી. બેન કંટાળ્યા છો હવે જો.
ના ના, અહીંયા કઈ હોય ને અહીંયા સામે અહીંયાથી કશું પડીકું નકર.
જો પડીકું. હા, પણ હવે આપણે બહાર જઈએ પછી, હા ને. જો શિવબા નખરા કરે છે. ફાઇનલી આપણે આટલી બધી વસ્તુ હવે લઈ લીધી છે ફેમિલી, કારણ કે આવ્યા છીએ એટલે કંઈકનું કંઈક તો લેવાનું હોય જ. શિવબાને હવે ભૂખ લાગી હતી એટલે આપણે આવી ગયા છીએ હવે જ્યુસ લેવા માટે. અને પાછું શિવબાને જ્યુસ નથી પીવું, આઈસ્ક્રીમ ખાવો છે? તો ચલો આઈસ્ક્રીમ લઈ લઈએ. હા ને, અમારા બેનને પાછા કંઈક લઈને આવીએ ને આપણે બહાર એટલે એને રિસાવાનું બહુ હોય, હે ને? હા, પાડે જ પાછી. શિવબાનો આઈસ્ક્રીમ ઓગળી ગયો છે. શિવન્યા, તડકો કેટલો બધો છે, ફટાફટ ઉતાવળ રાખ. ઉતાવળ કેવી રીતે રાખવું એમ? ફટાફટ મોઢા મૂકી દેવાની ચમચી બેટા. હે
ફટાફટ મૂકું તો ઘરે અટકાઈ જાય.
શું
ફટાફટ મૂકી ને હા તો ઘરે અટકવાઈ જાય.
ગળે અટવાઈ ના જાય, આ તો આઈસ્ક્રીમ જ છે ખાલી, એ તો સીધો ઉતરી જાય. તો મિત્રો વાગી ગયા છે બપોરના 2 અને છે ને હવે બન્યું છે એવું કે અહીંયાથી પ્લાન હતો આપણો ગેમ ઝોન બાજુ જવાનો, કારણ કે શિવ સાથે હતી તો મેં કીધું એને થોડું એન્જોય કરાવીએ, પણ હવે છે ને એ બધો પ્લાન હવે આપણે કેન્સલ રાખવો પડશે, કારણ કે ઘરેથી આવી ગયો છે ફોન અને મારી ફ્રેન્ડ છે, તમને ખબર છે, એને જવાનું છે હવે ઘરે, કારણ કે બીજી જગ્યાએ જવાનું થયું છે ફેમિલી સાથે. તો હવે આપણે થવું પડશે રિટર્ન ઘરે જવા માટે. બસ નીકળીએ એટલે ફટાફટ તડકાના આપણે ઘરે પણ પહોંચી જઈએ. બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મારા અગાઉના બ્લોગ આપે ના જોયા હોય તો એ પણ જોતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.